હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ એકાવન. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એ કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય છે પણ પોતાની જગ્યાએ જ રહે છે? તેનો જવાબ છે
સીડી,
પઢતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુર પણ મોર નહીં. તેનો જવાબ છે
પોપટ,
ધોમ ધકતા ઉનાળામાં લાલ ચટાક ખીલતો જાય, જાણે લાલ રંગી ફુવારો ઉડતો જાય. તેનો જવાબ છે
કેસૂડો,
ઘરના ખૂણે એકલું બેસીને બોલતું જાય, દુનિયાભરની અવનવી વાતોનો ખજાનો આપણી પાસે ખોલતું જાય. તેનો જવાબ છે
ટેલીવિજન,
વાંચવા અને લખવા બંનેમાં કામ લાગે છે, કાગળ નહીં કલમ નહીં, બોલો શું છે મારું નામ? તેનો જવાબ છે
ચશ્માં,
એવું શું છે જેને ચાર પગ હોવા છતાં પણ ચાલી શકતું નથી? તેનો જવાબ છે
ટેબલ,
એ કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? તેનો જવાબ છે
તરસ,
લીલો ઝંડો લાલ કમાન, તોબા તોબા કરે માણસ. તેનો જવાબ છે
મરચાં,
ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં.
તેનો જવાબ છે
મચ્છર,
સૂરજ સામે મન ભરીને જોયા કરે, સુવે ડાળીમાં સાંજ પડે થાકી જઈને. તેનો જવાબ છે
સુરજમુખી.